તો બપોર અમારે થયા છે અને બેઠા છે બધા જમવા માટે. ખાસ તો લાઈવ એ માટે કે બધાનો એક જ પ્રશ્ન હતો કે ભાઈ, તમારી વાઈફ ક્યાં ગયા છે, કેમ દેખાતા નથી, ક્યાં છે, તારી મા સાથે કેમ નથી, ને આવા બધા એમ કે તમારા બધાના પ્રશ્ન હતા, અમને તો નતા. તો અત્યારે જમવા બેઠા એટલે થોડીક
તો આ મારી વહુ આવી છે ને બધા જમીએ છે ભેરા.
બધા જમવા બેઠા છે.
મારી સાસુ.
અખવા
ગવારનું શાક બનાવ્યું અને રોટલી બનાવી.
મારી બાઈનું ફેવરિટ છે અખવા ગવારનું શાક. તો અમે જમવા બેઠા છે અત્યારે અખવા ગવારનું શાક. તો ચાલો બધા જમવા. હવે જમતા જમતા તો પછી વાત કેટલીક કરવી.
કોઈ જોડાણો ના લાગે.
હાલો બધા જમવા. નર્મદભાઈ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આવો જમવા, બપોરા કરવા ચાલો. ફેમિલી સાથે અમે બપોરા કરીએ એટલે દરરોજના બધાના પ્રશ્ન હોય કે ભાઈ તમે, અમે માં તો જમતા હોય ને ઓલું કરતા હોય, તો
હા, મા દીકરો તો કઈ પેલા હોય પણ અમારી વહુ.
આજ મેં કીધું હાલો.
હમ Denk maar is het?
હમ
સાસ સાસ બહુ સરસ સરસ છે, સરસ.
સાસ. મારી સાસુ સાસ.
હા, સાસુ સાસ કરે એમાં કઈ ઘટે નહીં.
બસ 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 બસ.
સાસુએ સાસ બનાવી સાસ.
મારે નથી જોતી,
મારી મારી સાસુ નો.
હમ
નથી જોતી. પાપડ, સાસ. એ માતાજી રામાપીર.
છાસ ને દૂધ ને ગવારનું શાક ને રોટલી.
બહુ ખાધું આજ તો શીલા, બહુ જમ્યા હો સાસુ, આપણે બહુ જમ્યા.
ભગીરથસિંહભાઈ, જય માતાજી. માસી મજામાં છે? બધા મજામાં છે. જુઓ જમવા બેઠા છે બધા.
આ જો મારી વહુ છે, જોજો બધાય. વાટ રાજુભાઈ ની વાટ કેમ નહીં વાટ? હા, મારી વાટ, મારી વહુ યારે.
Oh. હમ.
મને તો તમે કાયમ જોતા, આપણે તો વાતો કરીએ જ છે. આજે આમ આમ કેમેરો આમ રાખો હવે, પણ એને એને કમેન્ટ વાંચતા નહીં આવડે. ઇંગ્લિશમાં ઓનલી ઇંગ્લિશ કરશો ને તો જ. હા, હવે પરફેક્ટ લ્યો, આખો પરિવાર સાથે વીરજી.
હમ બસ.
એવું છે, આડાવડા જતા હોય એટલે પછી ટાઈમ ન હોય બહુ, સાથે સાથે લઈ આ.
હા, રાજુભાઈ ને કામ હામટા હોય તો લાઈવમાં બહુ ન.
Where are you from? Huh? No, no.
અખવા ગવાનું શાક મસ્ત લાગ્યો ને શીલા?
મારી વાઈફ તમે પૂછે છે કે ક્યાંથી ક્યાંથી જોવો છો તમે?
અખવા ગવાનું શાક.
ઇંગ્લિશમાં લખજો તો એ તમારી કમેન્ટ વાંચી શકશે, બરોબર? એ ક્યાંથી જોવો છો બધા? એટલે એ કેમ કે ગુજરાતમાં આવે ને તો એને એને એમ થાય કે કદાચ અમે જ્યાં જ્યાં ગયા હતા એમાંથી કોઈ જોવે છે કે હું. Bhartiben Thakkar, Good morning.
From where do you see us?
તમારી બાઈને સાથે જોઈ, ફૂલ ફેમિલી સાથે જોઈ આનંદ થયો. Thank you. English આવડતો ઇંગ્લિશમાં લખજો. ક્યાંથી જોવો છો, તમારા ગામનું નામ લખજો એટલે મારી બાય બાય છે ને વાંચશે. જય દ્વારકાધીશ.
<clears throat> What are you doing now while you're watching? At work?
અત્યારે તમે શું કરી રહ્યા છો એમ કે છે ઇંગ્લિશમાં. શું કરી રહ્યા છો? I am from Bombay, they write the comment, you see. Now now they write comment in English.
આપણે આપણે અગિયાર થયા,
Uh, yeah, they can write in Gujarati. You can translate, no?
Yeah, but I am eating, so I can't read the comment.
આપણે અગિયાર થયા તો ઇન્ડિયામાં તો અઢાર થયા, અઢી ત્રણ.
Bombay.
કદાચ ખેડ જયમાં કાન લે જયમાં. I am from Bombay.
Okay.
Narbatbhai, Jai Shri Krishna. Bangalore.
Whoa, really?
Yeah.
Bangalore.
I've been there.
તો એ જો એમ કે બેંગ્લોર હું ગઈ હતી કે એમ કે છે.
ઓહો,
તો જ્યાં જ્યાં એ કચ્છમાં અમે ઘણી જગ્યાએ ગયા હતા તો એને તરત યાદ આવે કે અમે અહીંયા ગયા હતા ને અહીંયા આવ્યા હતા એમ.
Karnataka, huh? It's still Karnataka, Bangalore.
આપણે કચ્છમાં કરતા હશે એટલે જઈએ.
Bangalore is, I don't know, I never been there, so.
Yeah, but it's part of Karnataka, huh? Mm. Goodly. No, I know. <coughs>
કદાચ ખેડ.
Uh, I'm from Gujarat.
Surat.
Surat. Oh, we've been to Surat also.
hmm Surat Surat.
Uh.
કેમ છો સુરત વાળા બધા?
સુરત છે.
<laughs>
You can ask them.
Uh, તમે કાવ કરો? Okay.
Yeah. એ કે તમે કામ કરો. Nice nice, welcome, most welcome Bangalore. નમસ્તે, જય Shri Krishna all family.
Uh,
Thank you, beautiful life. Thank you Rajubhai. જય શ્રી કૃષ્ણ નર્મદભાઈ, thank you. ક્યા પાણી મીઠું હૈ? ક્યા પાણી મીઠું હૈ એમ કે રામભાઈ ગરાવદરા, રામ રામ. એક તો પાછી વહી જાય છે કમેન્ટો એટલે. ત્યાં પાણી મીઠું હોય એમ.
my
there there is the water is sweet water.
sweet.
Yeah.
Where? In U K?
I don't know. They are they, there is, yeah, there is mean here, yeah.
પાણી તો મીઠું છે અહીંયા. લંડનમાં પાણી મીઠું હોય.
London, the water.
Yeah, yeah પાણી ચોવીસે કલાક મીઠું પાણી જ આવે, અહીંયા ખારું પાણી છે જ નહીં.
પાણી ઘટે ને લાઈટો જાય ને. આ તો ભાઈ લંડન છે ને, લાઈટો ચોવીસ કલાક.
બરોબર.
બરોબર ને?
<laughs>
ગેસ, જ્યાં આપણી રોટલી રોટલા કરવા ત્યાં ગેસ, મીઠું પાણી, લાઈટો ન જાય, બધું બરોબર ને?
Mm, mm. બધું ભગવાન. Huh?
બધું ભગવાન.
ભગવાન ભગવાન હલવે.
Ram Ram, Sitaram.
Ram Ram Sitaram બધાને.
I'm gonna see.
Rupaben Mehta, hello, જય સોમનાથ બધાને. તમને માને ખૂબ કરો છો. God bless you, thank you. Vimalbhai Patel, Rajubhai, I am from Surat. My name is Vimalbhai Dobariya. Vimalbhai Dobariya from Surat.
Nice to meet you.
When we go Surat?
<laughs> Wow.
Coming soon Surat. Yeah yeah maybe.
Maybe. Ah,
Hope hope.
Hopefully. Surat.
Kishorbhai Acharya, કેમ છો રાજુભાઈ? બા ભાભી બધા મજામાં છો? હું તમારા વિડીયો અમદાવાદમાં જોઉં છું. From Ahmedabad, yeah.
Ahmedabad.
બધા ઓરાઈટ કેતા, ઓરાઈટ ઓરાઈટ કેતા બધા.
Ah. Yeah, Ahmedabad, Surat, Bandu, Gujarat, Bangalore.
હા, Bangalore,
Bangalore, not Gujarat. Karnataka.
Karnataka ને નામ આવડે.
Ah, they speak Kannada, the language.
Canada,
Huh?
Yeah.
Canada, Canada.
Yeah.
લંડનમાં ક્યાં છો? મેં ગયા સન્ડેમાં લેસ્ટર હતા. યા, લેસ્ટર, અમે લેસ્ટર જ છીએ. લેસ્ટરની બાજુમાં છે, પણ અત્યારે લેસ્ટર જવાના છે. રાજુભાઈ, ઇન્ડિયા જેવા રસ્તા હોય? અરે, ઇન્ડિયાનું કઈ ના આવે ભાઈ. કચ્છમાં ક્યારે આવો? Kutch, when are you coming in Kutch?
Oh, I didn't want to say because every time I'm asking only about Kutch. <laughs> So I said now um, Kale, Kale, <laughs>
જોઈએ, કપડા પહેરીને એટલે રમ્યા હતા આપડે.
કાલે કચ્છમાં તો કાલે આવવાનું કે મારી બાઈને કચ્છ બહુ ગમે, ખબર નહીં
Kale. Ah, wow,
ઓલી કાલી તાવડી આપડે કરતા.
કારણ કે કચ્છની જે સંસ્કૃતિ, કચ્છના જે ટ્રેડિશનલ જે કપડાં, જે ત્યાંનું જે એ મનમોહક કરી દે એવું છે.
wow, wow.
એટલે કચ્છમાં તો કાલે જ.
Special.
તો તૈયાર છો ને કચ્છ વાળા? કાલે આવે છે મારી ભાઈ. Are you going tomorrow?
Okay, yes, yes, yes.
Yeah,
ભગવાન નો કમી હે તો જાય કોક દી.
But I'm not coming back.
okay. તો એ કચ્છમાં રહેવા તૈયાર છે.
Um,
હવે કચ્છમાંથી પાછા નહીં આવે. UK થી અમારા હવે લબાસા કચ્છમાં ભરાશે ભાઈ. ચાલો ચાલો, કચ્છમાં આપણે બિઝનેસ કરશું, બીજું હું ધંધા કરશું કઈ. રૂપાબેન મહેતા, એમ ફ્રોમ મુંબઈ. તમે આવો બધા.
uh,
They invite to Mumbai.
uh-huh. Mumbai is the first uh, station, first stop.
Oh yeah yeah first stop our is Mumbai. We landing in the Mumbai airport.
જગદીશભાઈ, અમદાવાદથી છું. માલદેવભાઈ, રામ રામ, good morning sir. P B R જમા જોધાપુર વીસ વીઘા દવા બતાવો. Good morning. P B P D R Jama Jodha એ વરે છું. આમાં રસ્તા બહુ ખરાબ છે. અહીંયા ભાગી આવો એટલે રસ્તાનું ને પાણીનું ને કાંઈ ટેન્શન જ નહીં ભાઈ. એ તો હવે કંઈક થોડુંક કાં તો હવે ત્યાં તો શું કરવું મારે તો.
લંડન ના રસ્તા એટલે રસ્તા ભાઈ, લંડન તા લંડન છે.
અહીંયા આવો તો તમને એ બધા પ્રોબ્લેમ સોલ્વ કરી શકું.
આમાં
અહીંયા ક્યાંય ખાડો જ નહીં.
બહુ દેહ બહુ સુવિધા વાળો હે.
એક પણ ખાડો ગોતી દો તો એને લાખો રૂપિયાનું ઇનામ મળે. એક પણ ખાડો, ખાડા પડે જ નહીં ભાઈ અહીંયા.
બહુ દેહ બહુ ફ્રેશ ફાઇન છે કે નહીં એટલે
એટલે
No, what?
બહુ દેહ અહીં.
London?
અહીંયા ખાડા બાડા નથી ભાઈ એ કઈ. કચડો બારે માસ. હા ભાઈ, હા રાજેશભાઈ, કચડો બારે માસ.
You remember we've been to Run, Run, Run uh, Desert?
Ran Ran yeah.
How do you call it? Run?
When we when we'll be there is not nice like, but now it's very nice, and when we be there is the water, you know no water, uh, like no, yeah.
Ah, really? Wow. No water. But it's very nice. Wow. And the place with the car that you're going backwards, where is it?
Oh yeah, there is other way. We can't go there because there is something to work. They so they stop the they don't let us to go.
Uh, uh.
કચ્છમાં અમે આવ્યા હતા જ્યારે ફેસ્ટિવલ ને હતો બધું, પણ ત્યારે કંઈક રસ્તાનો કંઈક ઓલો રણમાં રણ એક રસ્તો જતો હતો, ખાસ બધા જ જોવા માટે સ્પેશિયલ આવતા હોય છે ને. અમે આવ્યા હતા, બહુ ડ્રાઇવિંગ કર્યું, બહુ આવ્યું, તો બરોબર ત્યાં જ પૂગ્યા તો કીધું કે ભાઈ રસ્તો આગળ બંધ છે ને કંઈક ખબર નહીં શું થયું હોય. તો ત્યાં સિક્યુરિટી હતી તો કીધું કે નહીં, અત્યારે નહીં જઈ શકો એ કે. તો પછી અમે જોઈ ન શક્યા, પણ થોડુંક રણ ને ઘણું બધું બ- થોડુંક પણ જોઈ શક્યા એમ, પણ મોસ્ટ જે જોવાનું હતું એ રહી ગયું એમ. તો
સો ટાઈપ સો ટાઈપ
We've been with
એક તો એટલા ભલેથી આવતા હોય ને એમાંય પછી જોવા ન મળે એટલે થોડુંક ઓલું થાય, પણ શું કરીએ, કંઈક ઓલું હતું, હવે શું હોય એ તો ભગવાન જાણે. ઇન્ડિયામાં તો બધું પોસિબલ છે, હોય ના હોય તો કોઈ લાગવગ હોય તમારે તો થઈ જાય તમારે, તો કઈ વાંધો ન રહે, પણ નહીતર પછી એટલે પછી ત્યાં એક હતા ભાઈ, એને કીધું હતું કે તમારે જવું હોય તો હું કહી દઉં તો જવા દેશે, પણ મેં કીધું ના, હવે શું લાગવગ કરાવીને જવું એટલે.
સો ટાઈપ
we've been here with your mother there.
ઓલા વિડિયા સો ટાઈપ વિડિયા
Remember the place that we slept?
યા, તો મોટું મોટું Kutch એમ કે થોડું થોડું જે કઈ ઓલું હતું એ બતાવ્યું હતું, તો એને બહુ ગમે Kutch.
It was nice. You she's rem- she's remembering it. She remembers.
Yeah yeah she remember when we been in Kutch family
Huh? Uh-huh.
જોયું આપણે રેણા હતા કપડા.
Uh, uh, uh.
dress, you wear dress and she remember.
When we were sleeping in the place near the
Yeah yeah Shankarbhai ને ઘરે અમે રોકાણા હતા.
<clears throat>
શંકરભાઈ
ભાઈ, વખતે ગોરી ભાભીને ઇન્ડિયા કેમ ના આવ્યા? મેં આ જે આપણે ઓલું આ યુદ્ધ ચાલા હતા ને, એના લીધે એરસ્પેસ બંધ થઈ ગયો હતો ત્યારે, એટલે એની ટિકિટો હતી, બધી ટિકિટો ગઈ, ફેલ થઈ ગઈ. ઇન્ડિગોની ટિકિટ લીધી હતી, એર ઇન્ડિયાની ટિકિટ લીધી હતી. કેટલું આમ ફરી ફરીને દુબઈ થઈને કેટલું બે ત્રણ પ્લેનની તો ટિકિટો લીધી હતી, બધી ગઈ, બધા પ્લેન બંધ થઈ ગયા હતા, કોઈ ચાલુ જ નહોતું, સ્પેસ બંધ હતો, તો કોઈ ફ્લાઇટ નથી આવતી, એટલે પછી ના આવી શક્યા. બાકી તો આવવાનું તો કીધું હતું એટલું, પણ એવું નથી કે આપણે ટિકિટ લઈ લીધી એટલે આપણે આવી જ શકીએ. વિઝા હતી, બધું હતું, પણ પ્લેન જ નતા આવી શકતા, ટિકિટું ગયું, બધું ગયું. ત્યારે વોર હતો ને, એટલે એટલે એ એ પ્રોબ્લેમ થયો હતો, એટલે ત્યારે નતા એમ.
છૂટે જાય.
Finished?
આવો ઓરા ખાવા ભેટકડી. There is now in Mugphali.
બેટકડી બેટકડી ઓરા થઈ ગઈ છે.
Mugphali. Both name, both name.
Mamukfali, that ah, but, but you don't say mukfali, you have another word for it.
So they invite to come to eat.
But
No, Mugphali, Mandvi.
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 Tagidle, you can tell them. Mandvi ખાવા આવો. Tell them Gujarati.
What?
Tell them Gujarati. Mandvi ખાવા આવો.
Mandvi.
Mandvi Khava.
આવો.
Mandvi Khava Abo. <laughs>
વિદેશની ટાઇલ કેવી છે જુઓ. એની જમ્યો તો એના આખવા ગવાનું શાક બનાવ્યો ને એ એના વાસણ હતા એ સાથે ઉપાડીને ગયા એમ. એવું નહીં કે મૂકી દેવા હતા કે એવું નહીં. સાસુ વહુ હવે કિચનમાં વાતો કરે છે. ચાલો તો પાછા વરે નિરાતે વરે વાત કરશું. આ તો બધા કહેતા હતા જય માતાજી બધાને, મોરબીથી બધા ક્યાંથી ક્યાંથી કમેન્ટ કરતા હતા, પણ વાતો હતા. જય શ્રી કૃષ્ણ બધાને. તો ખાસ તો કે ક્યાં તમે વાઈફ ક્યાં ગયા નથી ને, એટલે ચાલો તો પાછા વરે મળશું નિરાતે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. જમી લઉં, હું જમતો હજી જમ્યો નથી.